શ્રીલંકાનો ઓલરાઉન્ડર એન્જેલો મેથ્યુઝ ફરી એકવાર પોતાના આઉટ થવાને કારણે ચર્ચામાં છે. ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ દરમિયાન ટાઈમ આઉટ થયેલો એન્જેલો મેથ્યુઝ અફઘાનિસ્તાન સામે ફરીથી વિચિત્ર રીતે આઉટ થયો હતો. કોલંબોમાં અફઘાનિસ્તાન અને શ્રીલંકા વચ્ચે રમાઈ રહેલી ટેસ્ટ મેચના બીજા દિવસે માત્ર સત્તર બોલ બાકી રહ્યા હતા. એન્જેલો મેથ્યુઝ સ્ટ્રાઇક પર હતો અને અફઘાનિસ્તાનની તરફથી કૈઝ મોહમ્મદ બોલિંગ કરી રહ્યો હતો. ઓવરનો બીજો બોલ મેથ્યુઝથી ઘણો દૂર હતો. મેથ્યુઝ બાઉન્ડ્રી તરફ શોટ રમવા ઈચ્છતો હતો, પરંતુ આવું કરવાના પ્રયત્નમાં તેણે પોતાની વિકેટ ગુમાવી હતી. મેથ્યુઝ શોટ રમવા માટે હાથ ફેરવ્યો કે તરત જ બેટ સ્ટમ્પ સાથે અથડાયું હતું. આ વખતે પોતાની ભૂલ જોઈને તે પોતે જ નિરાશ થઈને જમીન પર બેસી ગયો હતો, કે જેનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.